ભાવનગરમાં નંદકુંવરબા મહિલા કોલેજમાં પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીઓને આવકારવા નવતર કાર્યક્રમ, જેમાં રેગિંગ નહીં કેરટેકિંગની પહેલથી સિનિયર વિદ્યાર્થીનીઓએ દિકરી વ્હાલની વીરડી શીર્ષક હેઠળ આવકાર્યા હતા. ત્યારબાદ લોકગીત અને લોકસંગીતનો ભવ્ય કાર્યક્રમ સરદારનગર ઝવેરચંદ મેઘાણી હોલ ખાતે રાખવામાં આવેલ, જેમાં ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા રાજેશ્રીબેન પરમાર અને તેમની ટીમ દ્વારા લોકસંગીતનો કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શિક્ષણવિદ અને ભાવનગરના પ્રતિષ્ઠિત આગેવાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar, SB news.
કોલેજો જોડાયેલી છે. આ 100 કરતાં વધારે કોલેજ જોડાયેલી છે. આમ છતાં આપ સૌએ ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે નંદકુંવરબા મહિલા કોલેજનું મેનેજમેન્ટ, એમનું એક એકેડેમિક સ્તર.
यूपीएससी की तैयारी करो, मेहनत करो, ये करो, वो करो, माँ बाप का नाम बड़ा करो, तो मैं ऐसा कुछ भी नहीं बोलने वाला।